જોયું હશે, આગળ આપણા ગુરુજીએ કીધું કે અહીંયા વડાપ્રધાન આવ્યા ત્યારે એમણે પચાસ કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો. સાથીઓ, આ તો એક જ પ્રોગ્રામનો હિસાબ એમણે આપ્યો. એ પ્રકારના તો વિકાસ પર્વ થયા, વિકાસ મહોત્સવો થયા, અમૃત મહોત્સવો થયા, એ પ્રકારે ગૌરવ યાત્રાઓ કાઢવામાં આવી. તમામે તમામ પ્રોગ્રામોમાં આદિવાસી પ્રજાના કરોડો રૂપિયાનો આ લોકોએ ખર્ચો કર્યો છે. મેં હિસાબ માંગ્યો કે ભાઈ, દસ કરોડનો મંડપ તમે કાંથી લાવ્યા હતા? બે કરોડનું તમે ડોમ કાંથી લાવ્યા હતા? પાંચ કરોડનું તમે સ્ટેજ કાંથી બનાવ્યું તો એનો હિસાબ આપો. તમે બે કરોડના સમોસા ખાઈ ગયા એનો હિસાબ આપો. તમે બે કરોડ ચાલીસ લાખનું ટોયલેટ લાવ્યા મોદી સાહેબ માટે, એનો હિસાબ આપો. તમે ડીઝલ ભરાવ્યું બે કરોડનો હિસાબ આપો. તમે બે કરોડની ચા પીધી, હિસાબ આપો. તમે એક કરોડના ફૂલ ગુસ્સા લાવ્યા, હિસાબ આપો. તમે દસ કરોડના હોટલના બિલો મૂક્યા, હિસાબ આપો. ત્યારે ભાજપ અને કોંગ્રેસના નેતાઓના પેલમાં પેટમાં તેલ રેડાયું અને ખાસ અહીંના સાંસદે કીધું કે આ હિસાબ માંગીને પંચોતેર લાખ રૂપિયા માંગે છે. તમે વિચાર કરો, આ ચૈતરભાઈ પંચોતેર લાખ રૂપિયા કોઈના પર લે તો આ ભાજપ મને છોડે? ભાજપ મને છોડે? એક પાણીના ગ્લાસ માટે મને એસી દિવસ સુધી જેલમાં રાખ્યો તો તો પંચોતેર લાખ રૂપિયા તો ઠેલો ભરાઈ જાય. ભરાઈ જાય કે ના ભરાઈ જાય? એના માટે મને છોડે કોઈ? કોઈ ના છોડે. પણ આ મોદીજીના કાર્યક્રમમાં કરોડો રૂપિયાનો હિસાબ આપવા પડે. એના માટે એમની ભાજપના નેતાઓએ એમના કોન્ટ્રાક્ટરો સાથે કરેલો કૌભાંડ બહાર આવે એના માટે આ લોકો બોખલાઈ ગયા છે. કેમ કે આગળ મેં મનરેગાનું કૌભાંડ અહીંયા જાહેર કર્યું તો ખબર છે ને બધાને, એમાં ભાજપના મંત્રી, કોંગ્રેસના ગુજરાતના ઉપાધ્યક્ષ, એ લોકો પર ફરિયાદ થઈ છે, આજે જેલોમાં છે. મંત્રીના પુત્ર આજે જેલોમાં છે. નલ સે જલ કૌભાંડમાં પણ ભાજપ અને કોંગ્રેસે કૌભાંડ કર્યું. આજે નળ તો આપણા ગામમાં આવી ગયા, પણ નળમાંથી એક ટીપું પાણી આપણને આજ દિન સુધી મળ્યું નથી.